Ahmedabad ખાતે આવેલા બાયજી એસ્ટેટમાં આવેલી ફાઇબર પાર્ટ્સના ગોડાઉનમાં અગમ્ય કારણોસર લાગેલી આગમાં સાંજના 8 વાગ્યાની આસપાસ લાગેલી આગ ફાયર ફાઇટરની 6 ગાડીઓ દ્વારા આગ બુઝાવવાની કામગીરી ચાલુ કરી, પરંતુ જગ્યા નાની હોવાથી અને પ્લાસ્ટિક ફાઇબર જેવું મટીરીયલ હોવાથી આગનું ફોગિંગ ચાલુ રહ્યું છે. આગમાં કાબુ છે, પરંતુ સંપૂર્ણ કુલિંગ નથી. હજુ પણ ધુમાડા નીકળી રહ્યા હોવાથી તેની કામગીરી ચાલુ છે. જોવાનું એ રહ્યું કે આગ ક્યારે અંકુશમાં આવશે. કેમેરામેન વિનોદ પરમાર સાથે સત્યરે ન્યૂઝ, Ahmedabad.
આશરે 8:10 કલાકે ફાયર કંટ્રોલમાં મેસેજ મળ્યો છે કે 5G5 એસ્ટેટમાં નરોડા બેઝમેન્ટમાં આગ લાગી છે. તો ફાયર બ્રિગેડની નરોડાથી ફર્સ્ટ ટર્નઆઉટ ટીમ થઈ હતી. ત્યારબાદ બેઝમેન્ટમાં સિંગલ એન્ટ્રી હોવાથી બીજો કોઈ વેન્ટિલેશનનો કોઈ સ્કોપ નથી, માટે ખૂબ જ તકલીફ આગ બુઝાવવામાં પડી રહી છે. હાલમાં આગ બુઝાવવાની કામગીરી ચાલુ છે અને કંટ્રોલ કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે.
સાહેબ, કોઈ જાનહાની અથવા કોઈ બીજું કોઈ નુકસાન?
ના, કોઈ જાનહાની નથી, પણ સિંગલ એન્ટ્રી હોવાને કારણે અને હીટ ખૂબ જ હોવાને કારણે આગ બુઝાવવામાં ખૂબ જ તકલીફ પડી રહી છે.
આગ લાગવાનું મુખ્ય કારણ અને શું વસ્તુ હતી કે જેથી આગ ઓલવાઈ નથી?
પ્લાસ્ટિક, ફાઈબર, આ બધું મટીરિયલ અંદર બેઝમેન્ટમાં ભરેલું છે અને એના માટે જ્વલનશીલ પદાર્થો છે બધા, માટે ખૂબ જ તકલીફ પડી રહી છે.
ફાયર સેફ્ટી હતી કોઈ સાહેબ અંદર?
હા.
ફાયર સેફ્ટી કોઈ હતી?
ના, અત્યારે પ્રાથમિક તબક્કામાં કોઈ હજુ એવું જોવા મળેલ નથી.
હું ઘરે હતો. અહીંયા માણસ એક રહે છે અહીંયા અને એને થોડા ધુઓ જોયો અને નીચે જોઈને દેખ્યું તો તડકા નીકળતા હતા અને આજુબાજુ અમે બોલાયો અને સિલિન્ડરથી, ઓક્સિજન સિલિન્ડર આવે એનાથી બુઝાવવાની કોશિશ કરી પણ નહીં બુઝ્યું. પછી ફાયર બ્રિગેડ વાળા આવ્યા, પછી એને બુઝાવવાનું ચાલુ કર્યું. એને
કેટલા વાગે આગની ઘટના?
બસ 7, 7:30 વાગે આસપાસ થઈ ગયું.
આગ ઓલવાવાનું કારણ શું?
આગ ઓલવાનું પ્લાસ્ટિક આઈટમ હતી એટલે અમારે થોડો
આટલો બધો ટાઈમ કેમ લીધો? એટલે અંદર જવાનો કોઈ પ્રોબ્લેમ?
હા.
ફાયર નથી જઈ શકતી શું?
બેઝમેન્ટની હિસાબે થોડો દિક્કત પડતી હતી, ધુવાના હિસાબે બીજું.